નમસ્કાર મિત્રો, જ્ઞાન ઝલકમાં ફરીથી તમારું સ્વાગત છે. મિત્રો, આપ જાણો છો એમ કે તમામ હાલ ચાલી રહેલી એવી ટેટ ભરતી હોય, ટાટ ભરતી હોય, આશ્રમ શાળાની ભરતી હોય, તમારી સુધી ત્વરિતતાપૂર્વક નવી માહિતીઓ છે અપડેટ કરવામાં આવે છે. એ પહેલાં આપને જણાવી દઈએ કે અમે એક વોટ્સએપ ચેનલ પણ શરૂ કરેલી છે. તે ચેનલનો બેનિફિટ એ છે કે તમારા નંબર્સ છે કોઈ પણ પ્રકારે વાયરલ નહીં થાય. માત્ર ને માત્ર તમે લિંક ઉપર ક્લિક કરશો એટલે તમારા નંબર કોઈ જોઈ શકશે નહીં, તમે ચેનલની અંદર ફોલોઅપ પણ મેળવી શકશો. બીજી વસ્તુ છે, ઘણી બધી વાર અમે વિડીયો નથી બનાવતા ને એવી વિગતો આપને સીધી જ ચેનલના માધ્યમથી પહોંચાડશું. તો અચૂકથી અમારી જ્ઞાન ઝલક વોટ્સએપ ચેનલને સર્ચ કરી લેજો, કદાચ તમને લિંક ન મળતી હોય તો, અને તમે જોઈન કરી શકો છો. હવે કરીએ આજના વિડીયોની વાત, જે વિડીયો મહત્વનો છે એવા તમામ ભાઈ બહેનો માટે કે જેઓ અથાગ પ્રયત્ન કરીને ટેટ પરીક્ષા છે એમને પાસ કરેલી છે અને જે ટેટ પરીક્ષાની ઘણા સમયથી વિદ્યા સહાયક ભરતીની રાહ જોઈ રહ્યા છે. ટૂંક સમયની અંદર જે મિત્રો વિદ્યા સહાયકમાં અથવા તો હાલ કહી શકાય છે કે પ્રાઇવેટના અનુભવ પણ સ્વીકાર્ય ગણાશે એવી કેળવણી નિરીક્ષકની જગ્યાઓ ટૂંક સમયની અંદર આવનાર છે. તેમજ વિદ્યા સહાયક માટે મિત્રો રોસ્ટર મેન્ટેન થઈ રહ્યું છે, એટલે ટૂંક સમયની અંદર જ વિદ્યા સહાયકની જાહેરાત આવે તો કશી જ નવાઈ નથી. આ જ બાબત ઉપર એક લાઇક કરી દેજો. અને બીજી આગળ વાત જણાવી દઉં તો જે 11 તારીખ સુધીમાં તમામ શાળાઓના રોસ્ટર ક્રમ છે એ મગાવવામાં આવેલા છે. જે જે જગ્યાઓ ખાલી પડેલી છે, જ્યાં જ્યાં હાલ જ્ઞાન સહાયક છે, આવા તમામ માહિતીઓ છે એ અપડેટ્સ માગવામાં આવેલા છે ને એ અપડેટ સાથે હંમેશા જોડાયેલા જો રહેવા માંગતા હોય તો અચૂક અમારી ચેનલમાં જોડાઈ જજો. ચેનલમાં જોડાવા માટે સબસ્ક્રાઈબનું બટન ક્લિક કરી દેજો. આ હતી આજની મહત્વની અપડેટ.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરવાનું આ કોક પાંડા છે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. એમ દોડાવો.
બોલો ત્યાં.